આર્થિક તંગી દૂર કરવા વાસ્તુ અનુસાર કરો આ ચાર ઉપાય, મા લક્ષ્મીની થશે વિશેષ કૃપા. વાસ્તુ આપણા જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. જો આપણું ઘર કે કાર્યસ્થળ વાસ્તુ પ્રમાણે ન બને તો આપણા જીવનમાં અનેક મુશ્કેલીઓ સર્જાઈ શકે છે. સાથે જ ગરીબીને તે નોતરે છે અને જે ઘરમાં બરકત નથી રહેતી ત્યાંથી માતા લક્ષ્મીનો પણ વાસ થતો નથી. બીજી તરફ જો ઘર વાસ્તુશાસ્ત્ર દ્વારા બનાવવામાં આવ્યું હોય તો તે ઘરમાં હંમેશા આશીર્વાદ બની રહે છે. ઉપરાંત ત્યાં હંમેશા ધનના દેવતા કુબેરનો પણ વાસ રહે છે. મિત્રો, આપ સૌ જાણો છો એ રીતે વાસ્તુશાસ્ત્ર એ વિજ્ઞાન સાથે જોડાયેલું છે. વાસ્તુશાસ્ત્ર એ કોઈ પણ અંધશ્રદ્ધા નથી, માટે આપણા જીવન સાથે રોજબરોજ સંકળાયેલી દરેક કાર્યપદ્ધતિ તથા કાર્યને તથા ચીજવસ્તુઓને વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ગોઠવવી જોઈએ અને તે બનાવવી જોઈએ તથા તે રીતે જ તેનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, આપ સૌ જાણો છો એવી રીતે ઘણા લોકો એવા મેં જોયા છે કે જેને સારી નોકરી કરે છે તે અથવા તો તે સારો ધંધો એનો ચાલે છે, છતાં પણ તેમના ઘરમાં બરકત દેખાતી નથી અથવા તો કોઈને કોઈ બીમારીઓ રહેતી હોય છે કે પછી નાણાં ઉછીના લેતા હોય છે, એટલે કે એને કરજ રહેલું હોય છે. આ તમામ ઘટનાઓ થવા પાછળ વાસ્તુશાસ્ત્રનો ખૂબ જ મોટો ફાળો રહેલો છે. મિત્રો, આપણા ઘર, રસોડા અને તુલસી પૂજન કે દેવી દેવતાઓની પ્રાર્થના, અર્ચના, ધૂપ દીવા કરવાથી માંડીને રાત્રે સૂતે સમય સુધી દરેક ઘટનાઓમાં વાસ્તુશાસ્ત્રનો ઉપયોગ થાય છે. એટલે કે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જો કાર્ય કરવામાં કે પૂજા અર્ચના કરવામાં આવે તો તેની અસર એ જરૂર દેખાય છે, એટલે કે સફળતા મળે છે. પરંતુ આવી ઘણી બધી દિનચર્યામાંથી અમુક એવી ખાસ બાબતો હોય છે તેનું પાલન કરવામાં ન આવે તો આપણે ખૂબ જ મહેનત કરવા છતાં પણ ધંધામાં કે નોકરીમાં બરકત જણાશે નહીં અને ઘરમાં પૈસા પણ ટકતા નથી. ધીમે ધીમે દરિદ્રતા અને ગરીબી તરફ ઘર પરિવાર ચાલવા માંડે છે. મિત્રો, આપ જાણો છો એ મુજબ પ્રાચીન સમયમાં વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘર કે ઝૂંપડી બનાવવામાં આવતી તથા દરેક પૂજા અર્ચના, રસોઈ કે પૈસાની લેવડ દેવડ દરેક બાબતોમાં ખાસ કાળજી લેવામાં આવતી, જેથી કરી અને પ્રાચીન સમયના માણસો પિતૃદોષ, ગ્રહદોષ કે વાસ્તુદોષ આમ તમામ દોષોમાંથી મુક્ત રહી અને નિરોગી, સુખ શાંતિભર્યું જીવન જીવતા હતા. પરંતુ આજના સમયમાં વાસ્તુશાસ્ત્રને એક અંધશ્રદ્ધા છે એવું માની લેતા લોકો ખૂબ જ દુઃખી થાય છે, કારણ કે પિતૃદોષ કે ગ્રહદોષ અને વાસ્તુદોષના પ્રભાવથી પોતાના ઘરમાં સુખ, શાંતિ કે ક્યારેય બરકત દેખાતી નથી. માટે મિત્રો, આપ સૌને વિનંતી છે કે આ તમામ બાબતોનું ધ્યાન રાખી અને જીવનની પળો વિતાવવામાં આવે તો ક્યારેય જીવનમાં દુઃખ આવશે નહીં કે ગરીબીનો સામનો કરવાનો રહેશે નહીં. વાસ્તુશાસ્ત્રમાં કેટલાક આવા નાના ઉપાયો જણાવવામાં આવ્યા છે જેના દ્વારા ઘરની આર્થિક સ્થિતિ સુધારી શકાય છે. વાસ્તુશાસ્ત્રનું કહેવું છે કે આ ઉપાયોની મદદથી આર્થિક સંકટને ખૂબ જ જલ્દી દૂર કરી શકાય છે. કહેવાય છે કે આ ઉપાયોથી ઘરમાં પણ ધનની વૃદ્ધિ થાય છે. આ વાસ્તુ નુસ્ખાઓ ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. આવો જાણીએ કયા છે આ ઉપાયો. ઘણા લોકોના ઘરમાં ફળો અને ખાદ્ય પદાર્થો આ રીતે સડતા રહે છે. કહેવાય છે કે આવી સ્થિતિને કારણે ઘરમાં નકારાત્મક ઉર્જાનો સંચય થાય છે અને ધનનું આગમન બંધ થઈ જાય છે. તેથી તમારા ઘરમાં જે પણ સડેલી ખાદ્ય સામગ્રી છે તેને બહાર કાઢવાનો પ્રયાસ કરો અને ત્યારબાદ ઘરમાં તે જ વસ્તુઓ લાવો જેની જરૂર હોય. વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂર્વ દિશાની દિવાલ પર પીળો રંગ હોવો જોઈએ. એવું કહેવાય છે કે આ દિશામાંથી ઘરમાં સકારાત્મક ઉર્જા વહે છે અને દિવાલ પર પીળો રંગ એ શુભતાનો સંકેત આપે છે. તેનાથી ધનનું આગમન થાય છે. તો ઘરની પૂર્વ દિવાલને પૂર પીળા રંગથી રંગવાનો આગ્રહ રાખો. તે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. દરવાજા પર લાલ દોરી બાંધો. એવું માનવામાં આવે છે કે દરવાજા પર લાલ દોરી લગાવવી એ ખૂબ જ શુભ અને સરળ ઉપાય છે. આ સરળ ઉપાય કરવાથી ઘરમાં ધનનો વરસાદ થઈ શકે છે. દરવાજાની જમણી બાજુએ લાલ દોરી બંધાવીને આપ મા લક્ષ્મીની કૃપા મેળવી શકો છો. ધનના આગમનના નાના અવસરને અવોઇડ ના કરો. એવું માનવામાં આવે છે કે જ્યારે પણ ઘરમાં ધન આવવાની શરૂઆત થાય છે ત્યારે ધીમે ધીમે પૈસા ઘરમાં પ્રવેશતા જાય છે. કહેવાય છે કે જે લોકો ઓછા પૈસા જોઈને નનૈયો ભણે છે તેમને અપાર સંપત્તિ નથી મળતી. તેથી ઓછા પૈસા આનંદથી સ્વીકારતા શીખો. શાસ્ત્રનું કહેવું છે કે આનાથી ઘરમાં સકારાત્મક વાતાવરણ જળવાઈ રહે છે અને ઘરમાં ધન પ્રાપ્તિના અન્ય શુભ અવસરો પણ પ્રાપ્ત થતા રહે છે. મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે તો શેર કરવાનું ભૂલશો નહીં અને આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કર.